તો આપણે આ 5 લીટરની બરણીમાં વાવેતર કરવાનું છે. હવે એમાં સૌથી પહેલાં છે ને આપણે અહીંયા ઢાંકણું હોતું એટલે આપણે આમાં ધૂળ નીકળે એટલે આપણે એક પથ્થર મૂકી દેવાનો આવી રીતે, એટલે ખાલી પાણી જ નીકળે, માટી ન નીકળે. હવે આમાં કોકોનટ ખાતર ભેળવેલું છે, તો આમાં ઓછું નાખવાનું હોય. અત્યારે ચાલુ ધૂળ જ આપણે લીધેલી છે, એની કાંઈ સ્પેશિયલ ધૂળ કાંઈ એવી આપણે લેતા નથી. તો હું તમને કઈ રીતે વાવેતર કરવાનું દેખાડું. આવી રીતે આ ધૂળ ભેળવેલી છે. હવે આમાં આવી રીતે ધૂળ નાખતી રહેવાની. માટી ધૂળ કાળી કાળી છે પણ ચાલુ છે, આપણે કાંઈ સ્પેશિયલ ગાર્ડનમાંથી લાવેલા નથી. તો આવી રીતે અને આ છે કોકોનટ ખાતર છે અને ગાયનું છાણ ભેગું છે. આવી રીતે નાખી દેવાની ધૂળ. હવે આમાં છોડ એકારે ટમેટાના નાખવાના છે. તો આ એકારે બે છોડ છે, હું એક સિંગલ નથી નાખતો, બે જ નાખું છું એકારે. જોઈએ કેવા છે, દર વખતે થાય છે. આવી રીતે આમાં ધૂળ નાખી દેવાની અને આવી રીતે ઉપરથી પાણી નાખી દેવાનું. હવે આનો પ્લસ પોઈન્ટ એ છે, આમાં પાણી નાખી દઉં એટલે સ્ટોરેજ ક્યાં થાય? અહીંયા નીચે. જો આમાં સ્ટોરેજ થાય, ખાતર નાખો તો આમાં ખાતરે સ્ટોરેજ થાય. તો આવી રીતનું વાવેતર કરવાનું છે. તમે તમારા ધાબા ઉપર આમ સસ્તી અને મફતની ખેતી છે આ, તે તમે તમારા ધાબા ઉપર કરી શકો. આ રોપ તો મેં ઘરે બનાવ્યા છે. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.